ભરૂચ તાલુકાના કરજણ ગામમાં રહેતા પશુપાલક વિપુલભાઈ પટેલ છેલ્લા દસ વર્ષથી પશુપાલન સાથે સંકળાયેલા છે. તેઓના મેનેજર તરીકે રહીમભાઈ તબેલો સંભાળે છે. પશુપાલક વિપુલભાઈ પાસે શરૂઆતમાં આઠ ભેંસ હતી. હાલ તેઓ પાસે પચાસ ભેંસ સાથે ચાર ગાય છે. પશુપાલક વિપુલભાઈ પટેલ પશુપાલન સાથે સાથે પોતાની બાપદાદાની ખેતી સંભાળી રહ્યા છે. પશુપાલક પાસે હાલ પચાસ ભેંસોમાં રાજસ્થાની, મહેસાણી, જાફરાબાદી સહિત બંને ભેંસ છે. પશુપાલકના તબેલામાં બે પાડા, તેર પાડી છે.
નમસ્કાર સાહેબ, હું કરજણ ગામ, ભરૂચ જિલ્લાથી, ભરૂચ તાલુકો છે ત્યાંથી બોલું છું. રહીમભાઈ સિંધી મારું નામ છે. વિપુલભાઈ પટેલનો તબેલો છે, હું મેનેજર છું અને અમારો તબેલો બે હજાર પંદરથી સ્ટાર્ટ છે ને અત્યાર સુધી ચાલે છે, કમ્પ્લીટ ચાલે છે. મારી પાસે ટોટલ પચાસ ભેંસ છે, એક ગીર ગાય છે અને ત્રણ એચએફ ગાય છે. એકસો સાઠ લીટર ભેંસનું દૂધ થાય છે, દસ લીટર એક ગીર ગાય છે એનું થાય છે અને ચાલીસ લીટર એચએફ ગાયનું દૂધ થાય છે. ત્રણનું થઈ એચએફ ગાય અમે હમણાં બહારથી લાવ્યા છે. એ હથુકા ગામ છે ત્યાંથી, બારડોલીમાં લાગે છે, ત્યાંથી લાવ્યા છે. અને અમારી પાસે જે પચાસ ભેંસ છે એમાં મોટી ભેંસ આઠ જ છે અમારી પાસે અને બીજી છે તે અમારી ઘરની પાડી જ છે બધી થઈ. બીજું અમારી પાસે ટોટલ પચીસ ભેંસ દુધાળા છે, દસ ગાભણ છે અને બીજી પાડી છે અમારી પાસે. એક પાડો છે ને એક પાડો ઉછેરીએ છે બીજો જે કુશનું છે તે. મોટે ભાગે અમારે જે છે બ્રીડ એમાં સારી સારી ભેંસોને સિલેક્ટ કરીને એ કરાવેલું છે. અને અમારી પાસે જે બહારથી અમે સ્ટાર્ટ કરેલું ત્યારે આઠ ભેંસોથી જ સ્ટાર્ટ કરેલું, અત્યારે અમારી પાસે બધી થઈને પચાસ છે ભેંસો.
કઈ કઈ પ્રકારની ભેંસો છે તમારી?
અમારી પાસે બે મેડમ જાફરાબાદી છે અને મહેસાણી છે, એટલે એમાં જાફરાબાદી સારી રહે છે. અમે એટલા વર્ષથી અનુભવ કરીએ તો જાફરાબાદી સારી રહે છે એમાં.
અને ભેંસના દૂધનો ભાવ શું ચાલે છે અત્યારે?
અત્યારે અમારું દૂધ સાઠ રૂપિયા ભેંસનું પર લીટર જાય છે અને ગાયનું એચએફનું જે છે તે પિસ્તાલીસ રૂપિયા પર લીટર જાય છે. એ અમારે અહીંયા રબારી છે, ભરૂચમાં જ રહે છે અને અહીંથી લઈ જાય છે. અમારે અહીં તબેલામાંથી બેઠું લઈ જાય એ ભાવથી, એ આગળ ભરૂચ સિટીમાં સપ્લાય કરે છે.
સાંજ સવાર તમે કેટલું દાણ આપો?
સવાર સાંજ થઈને અમારે દૂધવાળી ભેંસો જે પચીસ છે એને અમારે સો કિલો જાય છે અને બીજી ગાભણ છે એને હીફર કરી, કાપ હીફર કરીને જે આવે ને એ ગાભણ માટે આવે, એ વીસ કેજી જાય છે. અને કાપ ગ્રોવર જે છે જે પાડીઓ અને પાડાને ઉછેરવા માટે આવે છે. ગોદરેજ કંપનીનું દાણ છે. ભેંસ માટે સમૃદ્ધિ દાણ છે, પચાસ આપણે પચાસ કિલોની બેગ આવે છે, સારું દાણ છે. બીજું અમારે આ શેરડી ચાલે છે, એ પંદરસો કેજી દિવસનું જાય છે અને પ્લસ અમારે સાયલેજ જે છે તે ગાયોને અમે આપીએ છીએ ત્રીસ કેજી, એ સાયલેજ બી જાય છે.
પશુપાલક વિપુલભાઈ પટેલ તબેલો સંભાળવા માટે ચાર માણસો રાખે છે, તો એક દિવસનો લીલો ચારો, પશુદાણ સહિતને પશુઓને સો કિલો આપે છે. પશુપાલક ભેંસના દૂધના એક લીટરના સાહીઠ રૂપિયા તો ગાયના દૂધના એક લીટરના પિસ્તાલીસ રૂપિયાએ રબારી તેઓના ત્યાંથી લઈ જાય છે. પશુપાલક વિપુલભાઈને તબેલામાંથી સવારના સમયે એંસી લીટર ભેંસોનું દૂધ, વીસ લીટર ગાયનું દૂધ, પાંચ લીટર ગીર ગાયનું દૂધ મળે છે, તો સાંજે પણ પશુપાલકને સો લીટર દૂધ મળી રહે છે. આમ પશુપાલક પશુપાલન થકી તેમાં બમણી આવક મેળવી રહ્યા છે.